તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે એક 2025ના નવા નિયમ વિશે, જે છે Gas Subsidy 2025, જે તમારા સીધા બેંક ખાતામાં જમા થશે. તો તેના વિશે સંપૂર્ણ માહિતી છે તે આ વિડીયોમાં મેળવવાના છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગવર્મેન્ટે 2025થી LPG gas subsidy માટે નવા નિયમો જાહેર કર્યા છે. હવે સબસિડી કેશ ફોર્મમાં નહીં, પણ ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા મળશે. જે લોકો ડીબીટી માટે લિંક થયા છે તેમને સબસિડી સીધી એકાઉન્ટમાં જમા થશે. તો બીજો મુદ્દો એ છે કે કેટલો લાભ મળશે. સરકાર મુજબ ઇલિજિબલ પરિવારને એક સિલિન્ડર પર અંદાજે રૂપિયા 500 સુધીની સહાય મળશે. કેટલાક સ્ટેટમાં આ રકમ 200 રૂપિયા અને 300 રૂપિયા પણ હોઈ શકે છે, જેથી સિલિન્ડરની માર્કેટ પ્રાઇસ ઓછી લાગે છે. કોને મળશે સબસિડી? સબસિડી ફક્ત તે જ લોકોને મળશે જેમણે ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર માટે એલપીજી આઈડી લિંક કરાવી છે. પરિવારની આવક સરકારની નિર્ધારિત મર્યાદા કરતાં ઓછી છે. એક્ટિવ એલપીજી કનેક્શન ધરાવતા લોકોને જ લાભ મળશે. તો સબસિડી ચેક કરાવવાની રીત: તમે તમારી સબસિડી મળતી છે કે નહીં તે ઓનલાઈન ચેક કરી શકો છો. સ્ટેપ 1, LPG gas પ્રોવાઈડરની ઓફિશિયલ વેબસાઇટ પર ખોલો. સ્ટેપ 2, કન્ઝ્યુમર લોગિન કરો, એટલે કે તમારી કન્ઝ્યુમર, તમે જે ખરીદી કરો છો તમારી આઈડીથી, તેને લોગિન કરવાનું છે. સ્ટેપ 3, સબસિડી હિસ્ટોરી અથવા પેમેન્ટ સ્ટેટસ પર ક્લિક કરો. સ્ટેપ 4, અહીં તમને સબસિડી ક્રેડિટેડ છે કે પેન્ડિંગ તે દેખાડશે. તો મિત્રો, તમને અંતિમ સંદેશ એ આપવામાં આવે છે કે મિત્રો, સરકારની આ યોજના મિડલ ક્લાસ અને ગામડાના લોકો માટે બહુ મદદરૂપ બનશે. જો તમે પણ એલપીજી કનેક્શન ધરાવો છો તો તુરંત ડીબીટી માટે, ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર માટે એકાઉન્ટ લિંક કરાવો. આવી બહુ વધુ મહત્ત્વની અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.